શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી દરિયામાં ડૂબી જવાની ઘણી પૌરાણિક કથાઓ પ્રચલિત છે. એક કથા અનુસાર ભગવાન કૃષ્ણએ જરાસંધ સાથેની લડાઈ ટાળવા મથુરા છોડી દીધું હતું. તેમણે ગુજરાતમાં દરિયા કિનારે એક દિવ્ય નગરી સ્થાપી અને તેનું નામ દ્વારકા રાખવામાં આવ્યું. એમ પણ માનવામાં આવે છે કે Mahabharat ના છત્રીસ વર્ષ પછી દ્વારિકા શહેર દરિયામાં ડૂબી ગયું હતું, તો ગાંધારીના શાપના કારણે દ્વારિકા નગરી પાણીમાં ડૂબી ગઈ હતી. Mahabharat ના યુદ્ધમાં પાંડવોની જીત બાદ યુધિષ્ઠિરને ગાદી પર બેસાડવામાં આવ્યા હતા, જે બાદ ભગવાન શ્રી કૃષ્ણ કૌરવોની માતા ગાંધારીને મળવા આવ્યા હતા. તો ગાંધારી કૃષ્ણને જોઈ પહેલા તો ખૂબ જ રડ્યા, પછી તેમણે ભગવાનને યુદ્ધ માટે દોષિત માન્યા અને તેમણે શ્રાપ આપ્યો હતો કે જો મેં સાચા મનથી મારા પતિની સેવા કરી છે અને મારી પત્ની તરીકેની વફાદારીનું પાલન કર્યું છે, તો જે રીતે મારા કુટુંબનો નાશ થયો છે તેવી જ રીતે તમારી નજર સમક્ષ તમારું કુળ પણ નાશ પામશે. કહેવાય છે કે આ શ્રાપના કારણે દ્વારકા શહેર પાણીમાં ડૂબી ગયું હતું. તો બીજી કથા એવી પણ છે કે શ્રી કૃષ્ણના પુત્ર સાંબે ઋષિઓનું અપમાન કર્યું હતું, જેના કારણે ઋષિઓએ શ્રાપ આપ્યો હતો, સમગ્ર યદુવંશી કુળ નાશ થશે.